નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના સોના ચાંદીના તાજા ભાવ અને સોના ચાંદીના ભાવ હવે કેવા રહેશે, ભાવમાં વધારો થશે કે ઘટાડો, તે તમામ માહિતી આ વિડીયોમાં આપીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને સોના ચાંદીના ભાવને લગતા તમામ સમાચાર મળતા રહે. તો મિત્રો, સોનાના ભાવ અંગે ઘણી આગાહીઓ કરવામાં આવી છે. ક્વાન્ટ મ્યુચ્યુઅલ ફંડના અહેવાલ મુજબ એવો અંદાજ લગાવવામાં આવ્યો છે કે 2 મહિનામાં 12થી 15% સોનાના ભાવમાં સુધારો થઈ શકે છે. એટલે કે 2 મહિનામાં સોનાનો ભાવ ઘટીને 85,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થઈ શકે છે. તે જ સમયે સિટી રિસર્ચ પણ માને છે કે જુલાઈથી સપ્ટેમ્બરના ક્વાર્ટરમાં સોનાના ભાવમાં ઘટાડો થશે. આંતરરાષ્ટ્રીય સ્તરે સોનું પ્રતિ ઓંસ $3000 સુધી જઈ શકે છે. સોનાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. આ વધારાને કારણે સામાન્ય ગ્રાહક સોનાથી દૂર રહી રહ્યો છે. આઈસીઆઈસીઆઈ બેંકના ગ્લોબલ માર્કેટ રિપોર્ટ અનુસાર સોનું રોકાણકારોની પહેલી પસંદગી રહ્યું છે. આ કારણોસર લોકો સોનામાં રોકાણ કરી રહ્યા છે. આ કારણે સોનાના ભાવ વધી રહ્યા છે. સોનું એક કિંમતી ધાતુ છે, તેના ભાવમાં વધઘટ થતી રહે છે. પરંતુ જો આપણે 2025ની વાત કરીએ તો સોનાના ભાવમાં એટલી બધી વધઘટ થઈ છે કે તે સતત ચર્ચાનો વિષય બની ગયો છે. જે વ્યક્તિ સોનું ખરીદવા માંગતો નથી તે પણ સોનાની કિંમત જાણવા માટે ઉત્સુક હોય છે. આ વર્ષે સોનું બે વાર 1 લાખ રૂપિયાને વટાવી ગયું છે. હાલમાં પણ સોનાના ભાવમાં વધારો થઈ રહ્યો છે. તો મિત્રો, આ વર્ષે સોનાના ભાવમાં 31%નો વધારો થયો છે. છેલ્લા 16 વર્ષથી સોનું સકારાત્મક વળતર આપી રહ્યું છે. 2005માં સોનાનો ભાવ 7,630 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતો, જે હવે 1 લાખ રૂપિયાને વટાવી ગયો છે. જો કે ભાવમાં હવે થોડો ઘટાડો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના ચાંદીના બજાર ભાવની, તો આજે 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 110 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 880 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1100 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 11,000 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ છે 1,10,000 રૂપિયા. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે આજના 18 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 7,413 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 59,304 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 74,130 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 7,41,300 રૂપિયા. તો મિત્રો, 18 કેરેટ સોનાના ભાવમાં પ્રતિ 100 ગ્રામે કાલની તુલનાએ 4,100 રૂપિયાનો વધારો થયો છે.
હવે મિત્રો, વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9,060 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 72,480 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 90,600 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,06,000 રૂપિયા. તો મિત્રો, 22 કેરેટ સોનાના ભાવમાં પ્રતિ 100 ગ્રામે કાલની તુલનાએ 5,000 રૂપિયાનો વધારો થયો છે. હવે મિત્રો, વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9,884 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 79,072 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 98,840 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,88,400 રૂપિયા. તો મિત્રો, 24 કેરેટ સોનાના ભાવમાં પ્રતિ 100 ગ્રામે 5,500નો વધારો થયો છે.